હેલો મિત્રો, સ્વાગત છે તમારું મારા આજના નવા વિડીયોમાં. તો આજે તમને દેખાડું ગામડાની સવાર કેવી હોય. સૌપ્રથમ પહેલાં સરસ મજાના સૂરજ દાદા ઉગી ગયા હોય. પછી અહીંયા શિયાળાનો તડકો ખાવા અમે બહાર બેસી ગયા હોય. કેમ છો જલસા? લાઈક કરી દો એમ કહે છે ભાઈ, લાઈક કરી દો. પછી અહીંયા બાજુમાં કૂતરા બેસા હોય, તમે જોઈ શકો છો. સામે સકલીઓ ચણતી હોય, ઉપર સકલાનો કિલકિલાટ અવાજ આવતો હોય. તમે જોઈ શકો છો ચારે બાજુ કેવું વાતાવરણ હોય. આ બાજુ ગાય માતા પણ છે, કૂતરાઓ છે, ચકલીઓ છે અને વાહન પસાર થઈ રહ્યા છે. અમારા છોટુ દાદા રમાડી રહ્યા છે. ઓય સીતારામ, કેમ છો? આમ કઈ આમ લાઈક ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. આ તમને ગામડાની સવાર કેવી લાગી કોમેન્ટમાં જરૂર કહેજો. બાય બાય કહેજે, બાય બાય.